નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Vijapur તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચાંગોદ સરપંચની ચૂંટણીમાં બારોટ ધર્મિષ્ઠાબેન સંજયભાઈનો ભવ્ય વિજય. ચાંગોદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં બાવીસ તારીખે ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ પચીસ તારીખે પીલવાઈ મુકામે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જે પરિણામમાં ચાંગોદથી બારોટ ધર્મિષ્ઠાબેન સંજયભાઈને એકસો ઓગણત્રીસ મત મળ્યા હતા અને પરમાર મેહુલાબેન ભરતભાઈને એકસો ચૌદ મત મળ્યા હતા અને બ્રહ્મભટ્ટ હંસાબેન વિજયભાઈને એકસો બાર મત મળ્યા હતા અને ચોથા ઉમેદવાર બારોટ જ્યોતિબેન સંદીપભાઈ બારોટને છપ્પન મત મળ્યા હતા. વધુ મત મળતા બારોટ ધર્મિષ્ઠાબેન સંજયભાઈનો પંદર મતે વિજય થયો હતો. ત્યારબાદ બહુ સાદગીપૂર્વક અને સંયમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લોકોને ઘરે ઘરે જઈને મળીને મત આપ્યા તે બદલ પદયાત્રા કરીને આભાર માન્યો હતો.
જય ભારત. આજે ચાંગોદ ગામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. ચાંગોદ ગામ પંચાયતના સરપંચના ઉમેદવાર ચાર હતા, તેમાં અમારા મારા ધર્મપત્ની ધર્મિષ્ઠાબેન સંજયભાઈ બારોટ એ જંગી બહુમતીથી વિજય થયો છે. તે બદલ ચાંગોદ ગામના તમામ મતદારોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. અને વાદ ન વિવાદ, વિકાસ સિવાય કોઈ વાત નહીં. તમામ સમાજને સાથે લઈને ચાલીશું એવી અમે બોયધરી આપીએ છીએ. અને અમારા ઉપર મૂકેલો વિશ્વાસ કોઈ પણ વાદ વિવાદ વગર નિષ્ઠાપૂર્વક દરેકને ન્યાય મળી રહે એ રીતે અમે ન્યાય કરીશું અને પંચાયત બધાના સહયોગથી ચલાવીશું. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ ગામની જનતાનો, જે અમને લાગણીને પ્રેમ આપ્યો છે. એવો ને એવો પાંચ વર્ષ સુધી પ્રેમ અને લાગણી આપજો. અને બીજું, હું મારા વોર્ડ આઠમાંથી બિનહરીફ સભ્ય તરીકે ચૂંટાયો છું. એ બદલ મારા વોર્ડના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય ગુજરાત.